વધુ એક હેવાનને ભરૂચ કોર્ટે ફટકારી છે આજીવન કેદની સજા. સગીરા પર દુષ્કર્મ આચરનાર હેવાનને કોર્ટે સજા ફટકારી છે. અલ્તાફ હુસૈન અબ્દુલ રહેમાન દીવાનને આજીવન કેદની સજા. સગીરાનું હ્યુમન ટ્રાફિકિંગ કરવાનું પ્લાનિંગ હોવાનો પણ આરોપ હતો. સમગ્ર ઘટનામાં પીડિતાની માતાને પણ આરોપી બતાવાઈ છે. જોકે પુરાવાના અભાવે પીડિતાની માતાને છોડવામાં આવી. બાળકી અને તેના સંબંધીએ માર્ચ બે હજાર ઓગણીસમાં કરી હતી ફરિયાદ. ત્યારે સગીરાનું હ્યુમન ટ્રાફિકિંગ કરવાનો પણ પ્લાનિંગ હોવાનો આરોપ લાગ્યો છે. આ સમગ્ર કેસમાં જે પીડિતા છે તેની માતાનું નામ પણ સામે આવ્યું હતું અને તેને પણ આરોપી બનાવાઈ હતી, પરંતુ પુરાવાના અભાવે જે પીડિતાની માતા છે તેને છોડવામાં આવી છે અને જે આ નરાધમ છે તેને આજીવન કેદની સજા ફટકારાઈ છે. ત્યારે સગીરાનું હ્યુમન ટ્રાફિકિંગ કરવાનો પણ પ્લાનિંગ હોવાનો આરોપ લાગ્યો છે. આ સમગ્ર કેસમાં જે પીડિતા છે તેની માતાનું નામ પણ સામે આવ્યું હતું અને તેને પણ આરોપી બનાવાઈ હતી, પરંતુ પુરાવાના અભાવે જે પીડિતાની માતા છે તેને છોડવામાં આવી છે અને જે આ નરાધમ છે તેને આજીવન કેદની સજા ફટકારાઈ છે.